આ વિદ્યાર્થીઓને લોકગીતના કોચ આર્મી મેન મેહુલભાઈ જોશીએ કિશનભાઈ પરમારના નેતૃત્વ હેઠળ તાલીમ મેળવી છે અપારનાથી ખુશી કલા મહાકુંભ લોકગીતમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવતા પરિવાર કરાવવા મો મીઠા અપારનાથી ખુશીએ ઝોન કક્ષા કલા મહાકુંભ લોકગીતમાં ભાગ લેવાની તૈયારી શરૂ કરી દીધી છે તેમજ ઝોન કક્ષાએ પ્રથમ નંબર મેળવીશ તેવી આશા વ્યક્ત કરી હતી અપારનાથી ખુશીદસ નામ ગોસ્વામી સમાજ પરિવારની સમગ્ર માયા માયાહાટીના તાલુકાનું નામ રોશન કર્યું છે ગોસ્વામી અને અમારું નાનુભાઈ વિજય ગોસ્વામી એને તેની પુત્રીને સંગીતમાં ઘણો લગાવ હોવા હોવાથી એમને વાત કરે એટલે મેં કીધું તો એને સંગીતમાં આપણે જવા દઈએ કલામ મહાકુંભનું આયોજન થયેલું તો એમાં આપણે ગલાહ સ્કૂલમાંથી એના શિક્ષકોએ પ્રોત્સાહન આપેલું ત્યારે ચોરવાડ ખાતે કલા મહાકુંભમાં ગયેલા ત્યાંથી પ્રથમ નંબર લઈ આવેલા બાદમાં જુનાગઢ જિલ્લા કક્ષાએ કલા મહાકુંભમાં ગયેલા ત્યાંથી પ્રથમ નંબર આવેલો ત્યાંથી સંગીતમાં મેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારે પણ ઘણો સહકાર આપેલો અત્યારે હવે જલ કક્ષાએ તમને દસ પંદર દિવસ મારી પાસે આવશે ત્યાં પણ એવી આશા રાખીએ છીએ કે પ્રથમ નંબર આવે અમારા પરિવાર તરફથી એને ખૂબ સહકાર છે જ્યાં આગળ વધે એવી અમે આશા કરીએ મારું નામ અપ્પાનાથી ખુશી વિજયગીરી છે અમે માળિયા માળેશ્વર મંદિર ખાતે રહીએ છીએ હું ગ્રામ પંચાયત ગર્લ્સ ની અંદર નવમાં ધોરણમાં અભ્યાસ કરું છું અને ત્યાંથી મેં તાલુકા કક્ષાએ ભાગ લીધેલો હતો કલા મહાકુંભમાં ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો ત્યારબાદ અમે જૂનાગઢ જિલ્લામાં ગયા ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો અને સંગીતમાં વેહુલભાઈ જોશી અને કિશનભાઈ પરમારનો પણ ઘણો સાથ સહકાર અને મારા મમ્મી પપ્પા મારા પરિવારનો પણ સાથ સહકાર બહુ જ હતો અને હવે ત્યારબાદ અમે ઝોન કક્ષાએ જવાના છીએ તો ત્યાં પણ અમને એવો મને આશા છે કે ત્યાં પણ હું નંબર લઈને આવું પ્રતાપસિંહ સોદિયા મહાદેવ ન્યૂઝ માળિયા હાટીના